નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગાળા ગામે રહેતા અશ્વિનભાઈ રસિકભાઈ ગાબુ કે જેઓ એસઆરપીમાં ફરજ બજાવે છે અને હાલ રજા ઉપર આવેલ હોય, તેના ઉપર આ ગામના ગાળા ગામના રહીશ કુકાભાઈ જોગાભાઈ મારુ તથા રત્નાભાઈ જોગાભાઈ મારુ તથા અજયભાઈ નવઘણભાઈ મારુ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવેલ અને તે અંગેની ફરિયાદ ગઢડા પોલીસ સ્ટેશનના ઉપરોક્ત ગુના નંબરની કરવામાં આવેલ અને ફરિયાદમાં આરોપીઓ દ્વારા ફરિયાદીને લાકડી વડે માર માર્યાની હકીકત દર્શાવે છે, જે તદ્દન ખોટી એફઆરઆઈમાં લખવામાં આવેલ છે. ખરી હકીકતે આ કામના આરોપીઓ દ્વારા અમારા પુત્ર ઉપર લોખંડની કુંડલીવાળી લાકડી તથા લોખંડના પાઇપ દ્વારા અમારી ઉપર હુમલો કરવામાં આવેલ અને જેમાં કુકાભાઈના હાથમાં લોખંડની કુંડલીવાળી લાકડી તથા રત્નાભાઈ જોગાભાઈ મારુના હાથમાં લોખંડનો પાઇપ હતો તથા અજયભાઈ પાસે લાકડી હતી, જે દ્વારા મારા પુત્ર ઉપર હુમલો કરવામાં આવેલ અને તેને ગંભીર ઈજા પહોંચાડેલ. પરંતુ પોલીસ તપાસમાં એફઆરઆઈમાં ફક્ત લાકડીનો ઉલ્લેખ કરવામાં આવેલ છે, ખરેખર લોખંડના પાઇપથી તથા કુંડલીવાળી લાકડી મારવામાં આવેલ છે. જેથી આ ઉપરોક્ત ફરિયાદ એફઆરઆઈમાં ઉમેરો કરવા વિનંતી. તેમજ આ ચાર બાબતે અમોને ગઢડાના પીઆઈ સાહેબને મૌખિક વાત કરતા તેઓએ કહેલ કે આ કોઈ ગંભીર ગુનો નથી, તેઓને ઘર બેઠા જામીન પણ મળી જશે, આમાં કોઈ ધરપકડ ન થાય અને કહેલ કે બે ધોકા મારી દે તો પણ કોઈ ગુનો લાગતો નથી તેવો જવાબ આપવામાં આવે છે. આમ આ પોલીસના તથા આરોપી સાથે સાંઠગાંઠ હોય તેમ જણાય છે. આ કામના સામાવાળાઓ માથાભારે માણસો હોય, અમને માર માર્યા પછી પણ તેઓ અમારા ઘર પાસે આંટાફેરા મારતા હતા અને તેઓ ગઈકાલે રાત્રે અમારા ઘર પાસે કુકાભાઈ તથા અજયભાઈ આવેલ અને ભૂંડાબોલી ગાળો આપી અને ધાકધમકી આપતા કે હજુ તો તેઓને જીવતા રહેવા દેવા નથી તેવી ધમકી આપતા હોય અને જેઓ જનૂની સ્વભાવના અને પૈસાપાત્ર માણસો હોય તેઓની બીકના કારણે અમો તથા અમારા ઘરના સભ્યો બહાર નીકળી શકતા નથી તેમજ કામકાજ કરી શકતા નથી અને તેઓની સામે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો હજુ પણ અમોને તથા અમારા પરિવારના સભ્યો ઉપર હુમલો કરી જાનહાનિ કરે તેમ છે અને તેથી કરીને ઉપરોક્ત ગુનાના લોખંડના પાઇપ તથા કુંડલીવાળી લાકડીઓ ઉમેરી કરવા વિનંતી. તેમજ આ કામના સામાવાળાઓ તાત્કાલિક પકડી સખત કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી વિનંતી. તેમજ આ કામના સામાવાળા કુટુંબના સભ્યો પણ માથાભારે માણસો હોય, અમારી ઉપર જીવલેણ હુમલો કરી ઈજા કરે તેમ હોવાથી અમોને પોલીસ રક્ષણ આપવા વિનંતી. આ સાથે એફઆરઆઈ નકલ રજૂ. Bureau report Rohit R Jatapara, Botad.
આપનું નામ?
મારું નામ રસિકભાઈ શિવાભાઈ ગાબુ.
રસિકભાઈ, શું ઘટના બની હતી?
કે વાડીએથી માલઢોરને નીણ નાખીને આવતો હતો ત્યાં વાડીએના ગેટ પાછળ એ ભાઈ ગાડીની પાછળ હૂતો હૂતો અને ત્યાં રસ્તામાં હૂતો હતો, આડી મૂકી અને હું સકડો લઈને આવતો હતો. ત્યાં મને કીધું, મેં કીધું ભાઈ ગાડી લઈ લે. ત્યાં એને ભાઈએ ગાડી લીધી નહીં. ત્યાર પછી એને કીધું કે મને કાંકલો પકડી અને નીચે ઉતારી મૂક્યો. નીચે ઉતાર્યા પછી એમ પછી ત્યાં મારા દીકરા સાંભળી ગયા. તેને કીધું તો એ આવ્યો ત્યાં એને તરત પાઇપનો ઘા કર્યો રત્નાભાઈએ.
શું તમારી માંગ?
અમારી માંગ એક છે, મારે પોલીસ રક્ષણ જોઈએ.
તમને ધમકી પણ આપવામાં આવી હતી, શું છે વિગત?
કે તમને ધમકી એક આપવાની આવી કે હવે પછી જો ક્યાંય આગળ ગયો તો મારી નાખવામાં આવશે.
મારું નામ પ્રભાબેન. એમાં એવું હતું કે મારા ધણી આવતા હતા વાડીએ ટેમ્પો લઈને, તો એ આડી ગાડી મૂકીને સૂતો હતો. તો એને એમ કીધું કે સાઈડમાં ગાડી લઈ લે, તો હું ટેમ્પો લઈ લે. તો સાઈડમાં એક ગાડી લીધી ને તો કે એલા લઈ લે ને, બીજે દાણ કીધું ને તો તરત ગુંડા માંડ્યો બોલવા. ગુંડા બોલવા માંડ્યો એટલે આને ખેંચી લીધા ટેમ્પોથી અને પછી એને મારપીટ મીડ્યા કરવા. તો હું દોડા દોડ આવી એને આડી ફરવા, તો મને એમ વાળ પકડીને ઢળી રોડમાંથી અને મારા લુગડા બુગડા બધું ફાડી નાખ્યું. મારી માંગ એ છે કે મારો દીકરો પોલીસ ઓફિસર હોવા છતાં જો અમારી માથે આવું થાય તો બીજાની માથે શું ન થાય? અને તો કાર્યવાહી કાંઈ કેમ થતી નથી? અને મારા દીકરાને પોલીસ ઓફિસર હોવા છતાં માર્યો તો અમારે ન્યાય જોવે છે.
રોલિંગ. આપનો પરિચય?
મયુરભાઈ જમોડ, જય માંધાતા ગ્રુપ, બોટાદ જિલ્લા પ્રમુખ.
આજે એસપી કચેરી આપ આવ્યા છો, શા માટે આવ્યા છો?
ગઢડા તાલુકાના ગાળા ગામની અંદર રસિકભાઈ શિવાભાઈ ગાબુ, એમનો પરિવાર અને એમના દીકરા છે એસઆરપીમાં નોકરી કરે છે. 5 તારીખના રોજ SRP જવાન અને એના પરિવાર ઉપર મારી નાખવા માટે અને જાન લેવા માટે લોખંડના પાઇપ અને લોખંડની કુંડલીવાળા પાઇપથી એમની પર હુમલો કરવામાં આવ્યો હતો, જેની એફઆઈઆર પણ ફાડવામાં આવી છે. આ જે આરોપી છે કુકાભાઈ, રત્નાભાઈ અને અજયભાઈ છે. સાથોસાથ મારે તમને એ પણ વાત કરવી છે કે ભાઈ, જે રસિકભાઈ છે એના પરિવાર વતી ગઢડા પોલીસના જે પીઆઈ પ્લાસ્ક્રીન જે છે એમની સાથે મૌખિક રજૂઆત થઈ હતી. મૌખિક રજૂઆતમાં પીઆઈનું કહેવું એવું છે કે ભાઈ, આ જે છે એ કાંઈ ગુનો ન કહેવાય, આમાં ઘર બેઠા જામીન મળી જાય, આની કોઈ ધરપકડ ન હોય, કદાચ તમે બે જણાને ધોકા મારીને વિયાવો, બે બે ધોકા, તોય કોઈ ગુનો દાખલ થતો નથી. આવું પીઆઈ આ લોકોને વારંવાર આમ ટોર્ચર કરી રહ્યા છે. અમને તો એવું માનીએ છીએ કે પોલીસ અને આરોપીનો હું સાઠગાંઠ છે અને હું પોલીસ જે છે ગઢડા પોલીસ એ વાટ જોઈ રહી છે કે ભાઈ ગાળા ગામની તો 307 ને 302ની કલમ દાખલ થાય. ગઈકાલે રાત્રે રસિકભાઈ એમના ઘરેથી કંઈક બહાર જતા હતા, ત્યાં પેલો કુકાભાઈ કરીને અજયભાઈ કરીને ગાડી લઈને ત્યાં નીકળે છે અને મારી નાખવાની, એના પરિવારને, SRP જવાનને મારી નાખવાની ચોખ્ખી ધમકી આપી રહ્યો છે.
આપની માંગ શું છે?
બસ અમારી માંગ એ છે તાત્કાલિક એ લોકો પકડાય. એફઆઈઆરની અંદર આજે લોખંડના પાઇપ અને લોખંડની કુંડીવાળા પાઇપનો ઉલ્લેખ નથી થયો અને ગઈકાલે જે મારી નાખવાની ધમકી આપી છે એના સામે અરજી લેવાની એમાં એફઆઈઆર થાય.